બહુ બધા માણસોને જાણવું હતું કે ભાઈ રાજવીરભાઈ તમે આખો દી કરો છો શું? અરે ભાઈ એક કામ કરો, હવે અમે યુટ્યુબમાં રોજ દેખાડશું કે અમે આખો દી કરી છીએ. જો ભાઈ અત્યારે હવે નહીં, આમ તો બપોરના બાર વાગી ગયા છે, બાર વાગે હજી તો અમે નીકળી છીએ બહાર ગામ જવાનું. દેખાડી ભાઈ કયા ગામ જાવી ને આખો દીમાં શું કામ થાય બધું આ તમને વિડીયોમાં જોવા મળશે. બહુ નાનો પાંચ જ મિનિટનો વિડીયો રાખશો, બહુ લાંબો વિડીયો નહીં કરી, કેમ કે તમારી પાસે મારી પાસે એટલો બધો ટાઈમ નથી. તમ તારે તમારો ટાઈમ નહીં બગાડું, મજા કરો. પાંચ એક મિનિટના વિડીયોમાં બધું દેખાડી દે. ગાડીમાં આવી ગયા ભૂરાભાઈ એસી ફૂટ રોડ વાળા. બેહો બેહો ભૂરાભાઈ.
પેલો વ્લોગ.
બંધ બંધ હતું, હવે ચાલુ બટન દબાઈ ગયું યાર, બંધ થઈ ગયું. તો ભાઈ તમને એમ લાગતું છે કે આ સીટ બેલ્ટ કેમ પહેરેલો રાજવીરભાઈ? અરે ભાઈ એકવાર અમે નવી ગાડી લીધી હતી વેન્યુ કાળા કલરની, તો અમે નીકળ્યા લઈને આપણે ટીબી વાળા ઓલા પુલ ઉપર, પુલ પાસે. તો વેન્યુ હજી અમારી નવી બે જ દી જૂની વેન્યુ હતી, ટૂંકમાં બે જ દી જૂની વેન્યુમાં સીટ બેલ્ટ વગરનો પાંચસો નો મેમો. બે જણા સીટ બેલ્ટ પહેરી, એ તેદીની ઘડીને આજ નો દી હજી સુધી અમે સીટ બેલ્ટ વગર ઘરની બહાર નથી નીકળ્યા. જેવા ગાડી બેલ એટલે ગાડી ટૂંક ટૂંક કરવાનું ભૂલી જાય, પણ અમે સીટ બેલ્ટ પહેરવા નથી ભૂલતા. ટટ દઈને પહેરી જ લેવાનો, ખાટ આમ રોકટા મીડે જ દેવી. આવી ગયા લીંબડીની બજારમાં, તમે જોઈ લો ભાઈ, આજે લીંબડીના રોડ છે બધા. હવે અમારે એક જગ્યાએ વિડીયો બનાવવા જવાનો છે. લીંબડીમાં ટ્રેન્ડ્સ મોલ આવેલો છે, બધાને ખબર છે ભાઈ કેવું જોરદાર કલેક્શન એમની પાસે છે. ત્યાં અમારે અત્યારે વિડીયો શૂટિંગ માટે જવાનું છે. તો પહોંચી ગયા અમારું લોકેશન. આ છે અમારી શૂટ લોકેશન ટ્રેન્ડ્સ મોલ લીંબડીનો. આપણે આ મેઇન હાઈવે આવેલો છે લીંબડીની, એના ઉપર છે. એક કામ કરો, અંદર હાલો ને બધા કલેક્શન તમને દેખાડી દે. ઇન્સ્ટાગ્રામમાં તો જોવા મળશે તમારા સુરેન્દ્રનગર સિટી પેજમાં. હવે અહીંયા છે ને સ્પેશિયલ અત્યારે ઓફર કેટલી છે કે ત્રણ હજારની ખરીદી ઉપર એક હજારનું કંઈક ફ્રી લખેલું, એવું એ ટાઈપનું ઓફર ચાલુ છે અત્યારે. મેઇન વિડીયો તમારા સુરેન્દ્રનગર સિટીમાં આવશે ઇન્સ્ટાગ્રામમાં. બાકી જો આ બધું કલેક્શન છે લેડીઝ વેરનું અત્યારે શૂટિંગ હાલે. પછી ઉપરના માળે ઓલા પણ ચિલ્ડ્રન વેરનું લીધું અમે, જે આગળનો વિડીયો છે ઉપરના માળે જેન્ટ્સનું કરવાનું. હજી થોડું પતી ગયું, હવે ઉપરનો માળ છે આપણો. જેન્ટ્સનું કલેક્શન છે. ઉપરના જે ઓડિયો નીચે લગાડતા એને અહીંયા લાગવાનું. તો મિત્રો પૂરું થઈ ગયું છે શૂટિંગ લીંબડીમાં. હવે અમારી નેક્સ્ટ લોકેશન પણ લીંબડીમાં જ છે. હવે ઓબ્વિયસ તો જ અમે આવ્યા હોય લીંબડીમાં. તો હવે બીજા શૂટિંગ માટે જઈએ છીએ. અત્યારે અમે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ કામ છે, ઇન ફ્યુચર તમારો બહુ મોટો પ્લાન છે લીંબડીમાં, તો એના માટે અમે ત્યાં એક લોકેશન જોવા જઈએ છીએ. તો એ પણ તમને લોકેશન અત્યારે નહીં રિવીલ કરવાની બરાબર પછી.
Okay, done done.
તો આજે અમારી લીંબડીમાં સફર હજી જો અમે જે લોકેશન જવાનું હતું, જો પ્રેમ પાંચસો પ્રેમ પ્લાઝા, આ જગ્યાએ અમારે આજે શૂટિંગ છે અમારું લીંબડીનું સેકન્ડ નંબરનું શૂટિંગ. અહીંયા ટૂંકમાં સીસીટીવી કેમેરાની દુકાન છે, અહીંયા ગાડી કંઈક પાર્ક કરી દઈ મસ્ત છાયા ગોતી, અને પછી જાવી અહીંયા વિડીયો બનાવી લેવી, અને પછી તમને વિડીયો મારા ઇન્સ્ટાગ્રામમાં જ જોવા મળશે, કેમ કે અહીંયા અમે કંઈ મૂકતા નથી એવું બધું. તમે જોઈ લો પોલીસ વાળા ચલાણ ફાટે ને જેમાં અમારું ફાટ્યું હતું એ જો આ કેમેરો આવે જો આ રીતનો, તમારું પાંચસો રૂપિયાનું આવી ગયું હતું નવી નવી ગાડીમાં બીજે જ દી. આ રીતના કેમેરાનો વિડીયો આજે અમે શૂટિંગ કરવા આવ્યા લીંબડીમાં. ટ્રેન્ડ મોલ પછી અમારો બીજો વિડીયો છે લીંબડીનો અત્યારનો.
જો આ સ્કૂલ હાટુ ઓલું જે આવે ને એન્ટ્રી વાળું ઈ છે, એના સિવાય છે ને સ્કૂલમાં જો અમને કોઈ હેરાન કરી નાખ્યો ને તો આ વસ્તુ હેરાન કરી નાખ્યા. જોઈ લ્યો, હા કેમેરા જો ન લાગ્યા હોત ને સ્કૂલમાં તો અત્યારે આપણે ક્યાં હોત ખબર તમને? જેલમાં બેઠા હોત. ઘરમાં લગાડવાનો વાઈફાઈ વાળો ઓગણીસો નવ્વાણું, જોઈ લ્યો, સાવ સાદામાં સાદો કેમેરો. એના સિવાય તો આઠ દસ હજાર વાળા છે. કેટલા વાળા છે મોંઘા મોંઘા આપણી પાસે?
એક લાખ સુધીના.
એક લાખ સુધીના કેમેરા, એ વાળા પોલીસ વાળા મેમા વાળા. હવે એ લઈ લઈને આપણે જમો લેતા હો જાઓ.
હા.
હું ઊભો હું અહીં હાથ પોળા કરીશ હો, મસ્ત શાહરુખ ખાન ગોડે. આજે અમારી ગાડી પડી થાય કેમેરાની સીસીટીવી, અહીંયા વીડિયો બનાવવા આવ્યા છીએ અમે. અને એ બે લેવા ગયા લોકેશન ઠેઠ ક્યાંય ક્યાંયથી, કેમ કે આપણે તો જોયું ન હોય ગામમાં કંઈ. અમારે આવું થાય, ગાડી આંકતા આંકતા મારું બટન પડી ગયું, બટન ગોતી અંદર મળ્યું બટન કેવડું દેખાડો તો કેવડું છે.
હા રે.
હા બટન પડી ગયું હતું ગાડીમાં, ઘણી તાકે ગાડી પીન નાખી. બોલો આવું અમારું કામકાજ બે જણાનું. હવે બટન ગોતા હતો દસ મિનિટથી. બોલો હવે જાવીએ અમે સુરનગર. અમારે સુરનગર એક વીડિયો બનાવવાનો છે ઓમ આકાશ ઇલેક્ટ્રોનિક્સમાં. એઝ ઓલવેઝ અમે રોજ જ આવી નોકરી હોય ને હાજરી પૂરા તો એના એના જેવો અમારી હાલ છે અમારો, બરોબર. અને પછી અમે જશું હજી આજે લખતરમાં, અહીંયા પણ એક અમારે મજા મસ્ત મજાનો વીડિયો છે, એ પણ અમે તમને દેખાડશું. આ યોયો અમારા ભૂરાભાઈ. તો મિત્રો અત્યારે અમે આકાશ ઇલેક્ટ્રોનિક્સમાં જતા હતા, પણ પણ પ્લાનમાં ચેન્જ છે. હજી પોણા ત્રણ થયા છે એટલે અમે ફ્રી તો બેસી ન રહેવી, તો અમે જઈએ છીએ નવા ગામ, એટલે કે હવે લખતર જઈએ છીએ. અમે લખતરમાં અમે વીડિયો બનાવવાના છીએ અત્યારે જઈને. અને આકાશમાં અમારે હવે ચાર સાડા ચારનો પ્લાન બની ગયો છે, તો આકાશમાં અમે ચાર સાડા ચાર જશું. પણ વચ્ચે અમે એક જગ્યાએ આંટો મારતા જઈએ છીએ, તમને દેખાડતું કઈ જગ્યાએ જઈએ છીએ, બરોબર. તો મિત્રો અમે લખતર જતા હતા, તમને બધાને ખબર જ છે, પણ વચ્ચે મારે એક કામનો ફોન આવી ગયો, ફટાફટ અહીંયા આવ્યા ગયા. અમે ફર્નિચરની સાઇટનો વીડિયો લીધો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આખા આખી મસ્ત મજાનું એમને ઘર બનાવેલું હતું, આખી આખી સાઇટનો વીડિયો લીધો. અને હવે અમે જઈએ છીએ પાછા લખતર બાજુ. પછી અમારે પાછું અમારે વોટર પાર્કે જવાનું છે, પછી હજી ઓમ આકાશ ઇલેક્ટ્રોનિક્સનું તો કામ બાકી જ છે. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો અમારા વિડીયો ની યાર, તમને ખબર પડે કે અમે એક દીમાં કેટલી બધી જગ્યાએ જઈએ. તો હવે અમે આવી ગયા છીએ લખતરથી ફરી પાછા સુરેન્દ્રનગરમાં. હવે જઈએ છીએ અમે અમારા વોટર પાર્કમાં. ડાયરેક્ટ ટાઈમ વેસ્ટ ગાડીમાં નહીં કરી, હવે ડાયરેક્ટ તમને વોટર પાર્ક દેખાડી. આવું લેવાનું છે.
હમ.
તો હવે આવી ગયા વોટર પાર્ક. તો ભાઈ વોટર પાર્ક એમ પહોંચ્યા ને મોડું થઈ ગયું, બધું ખાલી થઈ ગયું, માણસો નીકળી ગયા. જવા દે ભાઈ, ભાઈ જવા દે, ઓલા પર નહીં પુલમાં સામે. તો મિત્રો આ તો અમારો દિલ્હીનો વોટર પાર્ક સ્પ્લેશ, તો ફન વર્લ્ડ વોટર પાર્ક, જ્યાં અમારા વિનર હતા જેમને પાંચ હજાર, બે હજાર, ત્રણ હજાર બધા ટૂંકમાં ઇનામ આપવાના હતા, એમને ઇનામ આપી દીધા. અત્યારે હવે જઈએ છીએ ડાયરેક્ટ અમે સુરેન્દ્રનગર ઓમ આકાશ ઇલેક્ટ્રોનિક્સમાં વીડિયો બનાવવા માટે. તો રિવર્સ રિવર્સમાં જઈએ છીએ એટલે બરાબર. હવે ડાયરેક્ટ આકાશમાં.
Hi, what can I do for you?
Wireless charging.
Sorry, I didn't get that.
તમારું નું આપણે રહ્યો ઘડી એક એક ના ધ્યાન નતું નહીં હું બોલું.
ધ્યાન નહોતું એનું.
Wireless charging
Sorry, I still didn't get that.
Gujarati નથી આવડતું લાગતું આને. Wireless charging
બે મિનિટ હવે મને બોલો.
Sorry, I still can't understand you.
એક
Please make sure there is no background noise and try again.
ના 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 થોડોક જ રોડનો નોઈસ છે. બોલ બોલો હાલો.
વાયર વગરનું ચાર્જિંગ.
Sorry, I didn't get that.
ઓ ઓ બુન, ઓલું વાયરલેસ ચાર્જિંગ બુન, wireless charging, wireless charging.
Please. No phones connected. Please connect and try again.
Phone નહીં,
Phone તો પડ્યો છે ચાર્જિંગ વગરનો, એ કરવાનો
Goodbye for now.
બોન બોન રો, હવે હું બોલું
ચાર્જિંગ. ઓ બોન કરો. હા તમે બોલો. અમારા જીવનમાં એટલું કામનું દુઃખ ઓછું હોય તો આ મેડમ અમારું સાંભળવા તૈયાર નથી. એમાં પાછો અત્યારે સુરેન્દ્રનગરનો પુલ બંધ છે, તમે આખું આમ ફરી ફરીને કેનાલના રોડે થઈને સાઈડમાં સાઈડ જાવી છે, એ એક દુઃખ પાછું અલગ જ છે. એક તો અમારે મોડું થતું, એમાં પાછું આવું થાય. વિચારો કેટલો જીવનમાં સ્ટ્રગલ જોવો, સ્ટ્રગલ.
ને બધા કે તમારે જલસા આયા.
આ બધા કે જલસા જલસા જ, આ ખાડા ઠેકાડે રોજ ને રોજ ને આવા કેટલા ખાડા ઠેકાડી અમે. એવું જોઈએ પોલીસ વાળા ઉભા ને આ જગ્યાએ હું એક પુલ થઈ ગયો બંધ અત્યારે, એટલે આ ઓલી બાજુ જવાવાળા ઓલી બાજુ આ વાળા આ બાજુ ફરીને આવે, એમાં અમારે વધારે ડખો છે સમજાણો? એટલે અમારે ફરી ફરી ફરીને ફરીને આવવું પડે. એ પુલમાં એવા હળિયા નીકળી ગયા, એને તો પુલનું રેગ્યુલર છે, દર વખતે હળિયા નીકળી જાય. આ નો બને છે, બની જાય તો સાચી વાત, બાકી હળિયા નીકળે તો રિપેર કરશે આવી રીતે, બીજું શું થાય. ટ્રાફિકની સમસ્યા વધતી જ જઈ રહી છે દિન બ દિન. તમે જોઈ લ્યો. અને અમારી આગળ ફોર્સ કંપનીની જી વેગન છે, નવી આવી છે માર્કેટમાં. આ જો ભાઈ બંધ ઓલા બે નંબર સામું જોજો, ક્યાં ઓલા વિડીયો વાળા ભાઈ સ્પેશિયલ રિક્ષાવાળી વળી વળીને અમારે આવું જો કે આ ઓલા વિડીયો વાળા ભાઈ. મિત્રો ટ્રાફિક જામ છે સમજો, આ પોલીસ વાળા ભાઈ ઊભા છે અત્યારે ઓલરેડી, બિચારા બહુ મહેનત કરી રહ્યા છે. કેમ કે આ ખટર હોય ને રોડ ઉપર બંધ થઈ ગયો, એટલે એના આટું માણસોને બે બાજુથી એક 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 લાઈન જવા દેવી પડે, કેમ કે પુલ ઉપર આવું થાય એટલે તો કોઈ શું કરીએ કે આ આ ખટરો બંધ પડી, રસ્તા પડ્યો બંધ નથી પડ્યો, ઓવરલોડ ભરેલો છે ને અટકાઈ ગયો વચમાં, ચડી નથી શકતો, એવું વહીવટ થયો. જો બે બાજુ પોલીસ વાળા ભાઈ ઊભા છે, ખરા તડકાની એવો તડકો એક માણા બહાર ન નીકળી ગયો, એવા તડકામાં બચારા મહેનત કરતા વિચારો, મહેનતને સલામે પોલીસ વાળા. અમે અત્યારે જો ઊભા અહીંયા વિડીયો બનાવવાનો છે મારે એક મોબાઈલનો, માં સ્પીકર ફ્રી દેવાની વાત હાલે છે, પણ જોઈએ હવે સેટિંગ કરી અમે કે કસ્ટમરને શું ગિફ્ટ આપશું અમે, કેમ કે અમે ખબર જ હોય તમને કે આકાશના વિડીયો બનાવી, બીજે કે દુકાને નથી બનાવતા, કેમ કે અહીંયા સૌથી બેસ્ટ ડીલ મળે છે. હવે મને એની કહેવાનું કીધું મેં, ગન પોઈન્ટ ઉપર રાખ્યો મને પિયુષભાઈ. હા દઈ દેવું હોય અરે દઈ દે, એમાં હું તમને હારે હાલો.
બોલો.
તમે જોઈ લો જગદંબામાં જો બોર્ડ આવી ગયું મોટું જબરું. હવે અમે ટીવીની એક ઓફર કાઢવાના, આવશે વિડીયો તમને જોઈ લો પેજમાં, બાકી અત્યારે નહીં કે આ વિડીયોમાં નહીં જ કહી. જગદંબા ઇલેક્ટ્રોનિક્સમાં અત્યારે અમે ટીવીનો ઓફરનો વિડીયો બનાવવા આવ્યા હતા. હવે અમે જવાના છીએ ઘરે. ફાઇનલી આજનો દિવસ પૂરો. વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે રોજે રોજ કંઈક નવું દેખાડતો રહેવું. તો ભાઈ જો આ હે ને મુંબઈયા મિસલ વડાપાઉં, મેં આનો વિડીયો બનાવ્યો હતો, તો આજ હું પાર્સલ લઈ જઈશ ને ઘરે બધાને ટેસ્ટ કરાવીશ કે મેં વિડીયો બનાવી હતી જગ્યા કેવી હતી. એક કામ કરો, અંદર આવો દેખાડો. અહીંયા હે ને અમે વડાપાઉં બનાવતા હોય, મિસલ મિસલ પાઉં બને જો વડાપાઉં, ઓલા વડાપાઉં કરવાના હે, બે વડાપાઉં પાર્સલ આવ્યા અને એક મિસલ પાઉં. બાકી એમનું મેનુ જોવો તો આખા આખું મેનુ જુઓ.
ક્યાં નંબર?